નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી ઓરસંગ બ્રિજ પર આપણે ઊભા છે ને અહીં થીંગડા મારવાનું કામ અત્યારે થયું છે. અત્યારે થોડા 2-4 દિવસ પહેલાં જ આ બોડેલીનો ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજનો ટેસ્ટિંગનો રિપોર્ટ આવ્યો છે. અહીંયા અલગ અલગ એના જે એલિમેન્ટ્સ છે, કોમ્પોનન્ટ્સ છે, સેમ્પલ લેવામાં આવ્યા હતા, એ વિડીયો પણ આપણે બનાવ્યો હતો અને તમને માહિતગાર કર્યા હતા. એ જ બાબતે ફરી એક વખત અહીંયા એ ટેસ્ટ એનો રિપોર્ટ આવી ગયો છે, રિઝલ્ટ આવી ગયા છે અને એ result National Highway Authority of India જે સંસ્થા છે રોડનું સંચાલન કરવાવાળી, રોડનું કન્સ્ટ્રક્શન કરવાવાળી, એની દેખરેખ રાખવાવાળી, એનું સમયાંતરે નિરીક્ષણ કરવાવાળી, એ ઓથોરિટીએ આ કામ કરાવેલું અને એનો રિપોર્ટ કલેક્ટરને પણ આપ્યો છે અને એ રિપોર્ટમાં આ ઓરસંગ બ્રિજ અને મેરિયા બ્રિજ નબળા છે. આપણે જે વાત કરવા આવ્યા છે તે અહીં રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે તેની વાત કરીએ, પરંતુ તમને એક આછળતી માહિતી આપી દઈએ કે જે ઘટના અત્યારે આપણે જે પસાર થઈ રહ્યા છે, છોટાઉદેપુર જિલ્લાનો આ મુખ્ય પ્રવેશ દ્વાર પણ કહેવાય અને છોટાઉદેપુર જિલ્લાનો ચલાયમાન ચક્ર કહેવાય, એવા આ રસ્તાઓ અત્યારે બિલકુલ થંભી ગયા છે, ચક્ર થંભી ગયા છે, એની સાથે વિકાસનું ચક્ર પણ થંભી ગયું છે. નજીકના ભવિષ્યમાં દિવાળીની જે પર્વમાળા આવશે એ પર્વમાળા નૂતન વર્ષ સહિત જે સળંગ દિવાળી, નૂતન વર્ષ, કાળી ચૌદસથી સહિત જે આવવાના જે ધનતેરસથી ભાગબારસથી તમામ એ પર્વમાળા દરમિયાન બજારો ધમધમતા હોય છે. એ તમામ વેપાર ધંધા માટે અત્યારથી જ લોકોની હોશ હોય છે અને માલ ભરવો કેટલો નહીં ભરવો એ અંગેની પણ પ્રક્રિયા ચાલતી હોય છે. રસ્તાઓ ચાલુ થશે કે કેમ તે અંગે લોકોને અવઢવમાં હોય છે, એ આધારે આકલન કરતા હોય છે. વેપાર ધંધાની તમામ રૂખ એની તરાહ એ રસ્તાઓના નેટવર્ક પર નિર્ભર છે. અત્યારે રસ્તાઓના નેટવર્ક એમ છોટાઉદેપુર જિલ્લામાં બધા જ જગ્યાઓ પર રસ્તાઓ એમ સમજો કે સ્થિર થઈ ગયા છે, ફ્રીઝ થઈ ગયા છે અને એ શરૂ થાય અને આત્મવિશ્વાસ વેપારીઓને જાગે તો બજારોમાં ફરી એક વખત રોનક આવવાની એક દશા અને દિશા ઊભી થાય. અત્યારે જે દેખાઈ રહ્યું છે, માહોલ સર્જાઈ રહ્યો છે, જે બ્રિજ પરથી હવે પહેલાં LMV vehicles, light motor vehicles, મોટરસાઇકલો માટે પરવાનગી આપવામાં આવી હતી, પરંતુ હવે રિલેક્સેશન મળ્યું છે. હવે છે તે પરમિશન્સ છે તેનો વધારવામાં આવ્યું છે અને લગભગ 12 ટનની મર્યાદાના વ્હીકલ્સ અહીંથી પસાર થાય તે પ્રકારની મંજૂરી પણ આપવામાં આવી છે અને જાહેરનામું કલેક્ટર બહાર પાડ્યું છે. આજે બોડેલી ઓરસંગ બ્રિજ પર અમે ઊભા છે, તમે જુઓ એનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું છે. હું જ્યાં ઊભો છું હજુ અત્યારે જ આ રિપેરિંગ કરવામાં આવ્યું છે અને અહીં તમે જુઓ કે હજુ તો માલ ઠારવો જ છે અને આ બધું પોચું જ છે, નરમ જ છે, આ કપચી હજુ એ જ છે. આપણે એની ડિનાય નથી કરતા, કામ એમણે કર્યું છે. તો આ જે ઉપર રોલર પણ ફેરવું છે, ગરમ માલ છે એનો, બિટુમિન આસફાલ્ટ એનો માલ અહીંયા નાખવામાં આવેલો છે. અહીંયા સંખ્યાબંધ ડઝનબંધી કર્મચારીઓ હતા. અહીં જે વેહિકલ્સ અસંખ્ય 4-5 વેહિકલ્સ પણ હતા અને લગભગ 2 કલાકની અંદર તો આ લોકો રિપેરિંગ કામ કરી દીધું. અડધો કલાક માટે આ રસ્તો સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો હતો આ બ્રિજ પરથી વાહન વ્યવહાર, કારણ કે એની ઉપર રોલર ને બધી વેહિકલ્સ હતા તો લોકોને વ્હીકલ્સને અહીં રિપેરિંગમાં તકલીફ ના પડે એના માટે એ પહેલાં વન વે એક તરફી વ્હીકલ્સ કરવામાં આવ્યા હતા. બંને બાજુ બેરિકેડ મૂકી અને વાહનો પસાર થવામાં રોકટોક રોક ઊભી કરવામાં આવી હતી કે એક લેન ચાલુ રાખવામાં આવી હતી, એટલે વ્હીકલ્સ જે આવતા જતા તે એક દિશામાં થોડો સમય માટે નીકળે, બીજા દિશામાં બંધ કરી દેવા. જ્યારે લાગ્યું કે હવે અડધો કલાક એવો સમય રહ્યો ત્યારે બ્રિજ પરથી સંપૂર્ણપણે વ્હીકલ્સ બંધ કરી દીધા. લોકો અફવા એવી ફેલાઈ કે બ્રિજના વ્હીકલ્સ અત્યારે હવે બંધ કરી દેવામાં આવ્યા છે, કંઈક અજુગતું થયું હશે એવું, પણ એવું નથી. આ રિપેરિંગ કામ ચાલતું હતું, કામ સારું જ છે આમ તો જોવા જાય. હું જાતે સિવિલ એન્જિનિયર છું અને એના જે અધિકારીઓ છે, અમને ઘણાના ફોન પણ આવ્યા. જેમના ફોન આવ્યા એમાં રાજબોરીના દીનુભાઈ દાજી પટેલ, તેમનો પણ ફોન આવેલો. પછી એક કોશિંદરા માજી સરપંચ લાલાભાઈ, એમનો પણ ફોન આવેલો. અને સ્કૂલના ટીચરો છે એમાં ખાસ બુઠાઈના એક ટીચર છે, તેમનો પણ ફોન આવેલો કે અહીં આ રસ્તા રિપેર કરાય, બ્રિજ પર છે ખાડા પડી ગયેલા, એને લીધે તકલીફો પડી રહી છે. તો તમે કે આ તમે જુઓ, આ ડામર આ રિપેરિંગ કરવામાં આવ્યું છે, એનો જે જંકશન છે બે ડેક, આ છે પેવમેન્ટ, પેવમેન્ટમાં જે આ ડેક કહેવાય બ્રિજનો, એની ઉપર ખાડા પડી ગયેલા, એના જંકશન પર પણ ખૂબ ખાડા પડી ગયેલા. એનો જે વ્હીકલ પાસ થાય ત્યારે વ્હીકલ ખૂબ ઉછળતું. અત્યારે હવે જે અમે તમને વાત કર્યા છે, આ માત્ર સામાન્ય રિપેરિંગ છે ડામરનું સપાટીથી. આ બ્રિજ અને મેરિયાનો બ્રિજ, આ બંને બ્રિજના જે રિપોર્ટ આવ્યા છે ત્યાર પછી અધિકારીઓએ 4થી 6 મહિનાનો સમયગાળો એને સંપૂર્ણ રિપેર કરવા, કારણ કે એને સ્કાવરિંગ થાય છે, ધોવાણ થાય છે, તે એના માટે એની જે સ્કાવરિંગ ડેપ્થ સુધી એનું જે ફાઉન્ડેશન છે એમાં વધુ નુકસાન ન સર્જાય એ માટે સંપૂર્ણપણે જે કાળજી લેવાની, એનું જે એને પુનઃ સ્થાપન કરવાનું, એ પ્રકારની પ્રક્રિયા માટે અને જે જે જગ્યા ઉપર એના કોમ્પોનન્ટ્સમાં ક્ષતિઓ સર્જાઈ જણાય છે એ ક્ષતિઓના સપોર્ટમાં જે કંઈ પણ એની સલામતી માટેના ફેક્ટર્સ છે એ માટે એ સલામત બનાવવા માટેના જે પ્રક્રિયા છે 4થી 6 મહિના સુધી ચાલશે, મિનિમમ 4 મહિના ખરા અને 6 મહિના સમયગાળો આપ્યો છે, એ કામ ચાલશે. હજુ કામ શરૂ થયું નથી, કામ કરે શરૂ થશે. આ જે રીતે દર્દી ડૉક્ટર પાસે જાય અને એને મેલેરિયા છે કે શું છે એને સેમ્પલ લેવામાં આવે અને એનો લેબ ટેસ્ટ આવે લોહીનો, એના જેવું થયું કે હજુ તો ટેસ્ટ રિપોર્ટ આવ્યો છે, આનો એક્સરે પણ કર્યો, આપણે સમજો એમઆરઆઈ રિપોર્ટ પણ કર્યો અને બધું હાડ પિંજર તકલાદી છે અને બિલકુલ એની રીડ છે તે ખલાસ છે. આ પ્રકારની જ બધી વાતો છે આમ જો કે આપણે સાદી સિમ્પલ ભાષામાં કહીએ તો. હવે એની અંદર પ્રાણવાયુ ફૂંકવાનો છે, નિર્જીવ શરીર છે એની અંદર પ્રાણવાયુ ફૂંકવાનો છે, એ પ્રકારની આપણે એક તુલના, એક ઉપમા આપી શકાય.
અને એ પરિસ્થિતિની વચ્ચેથી અત્યારે છોટાઉદેપુર જિલ્લાનો વિકાસ છે તે હમણાં તો ચક્કર બબ્બર ખાઈ રહ્યો છે અને સૌ કોઈ એની અપેક્ષા રાખી રહ્યા છે કે આ બ્રિજીસ છે, આ સ્ટ્રક્ચર્સ છે, એની પરથી વેહિકલ્સ પેરેલિંગ આમ ધમધમતા થાય, વાહન વ્યવહાર પાછો શરૂ થાય. આ બધી સમસ્યાઓની વચ્ચેથી અહીંથી કોલેજના અને લોકો અવર જવરવાળા તે પણ પગપાળા ચાલતા જાય આવે, એ પણ ખૂબ દયનીય અવસ્થા છે. જ્યારે અમે સવારે અહીંયા વિઝિટ કરી હતી ત્યારે કામ ચાલી રહ્યું હતું, તે દ્રશ્યો પણ આપણે જોઈ રહ્યા છે. અને સાથે સાથે કોલેજિયન છોકરાઓ, સ્કૂલના છોકરાઓ અહીંથી ચાલતા જાય અને મોડાસા ચાર રસ્તાથી તેઓ વેહિકલ્સમાં બેસીને જાય, તો એ પણ બહુ ખરાબ ચિત્ર કહેવાય આપણે તેનું કે બાળકોને શું વાંક, એમને આજે ચાલતા ભણવા આવવા જવું પડે, શિક્ષણ પર પણ માઠી અસર પડી રહી. એ પ્રકારની પરિસ્થિતિ વચ્ચે અત્યારે જ્યારે આ વિસ્તારનો જે આર્થિક, સામાજિક, શૈક્ષણિક તમામ સ્તરે વિકાસ રૂંધાતો હોય, અમે એના આગેવાનો, નેતાઓને અહીં જે મેં તમને કીધા એ કાર્યકરો, એ સિવાય પણ બીજા ઘણાના ફોન આવ્યા હતા કે બ્રિજની ઉપર જે ડેમેજીસ છે, ખાડા છે, એ પૂરણ કરવા માટે કંઈક કરો. અમે એના આગેવાનો ધારાસભ્ય અભયસિંહ તડવી સહિતના જસુભાઈને એમને પણ રજૂઆત કરેલી. જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ જવાબદાર ગણાય, એમને આપણે કહી શકીએ. અને અધિકારીઓને પણ કીધું અને ક્યારેક કીધાના 24 કલાકમાં કામ પણ શરૂ થઈ ગયું, એ માટે એમને પણ આભાર અને અભિનંદનની લાગણી કરવી ઘટે. પરંતુ આ એક ટેમ્પરરી પ્રક્રિયા છે અને એને કાયમી ધોરણે ઉકેલ આવે એ માટે પણ આપણે અપેક્ષા રાખીએ કે આપણા આગેવાનો, નેતાઓ માત્ર આવી બાબતોમાં નહીં, પરંતુ જે લોકોની સુખાકારીના તમામ સ્તર પર તેઓ જાતે પોતે પ્રેઝન્ટ પણ થાય પબ્લિકની વચ્ચે અને શું શું કરી રહ્યા છે, કારણ કે લોકોને એવું લાગે છે કશું કરતા નથી, ખરેખર કરી પણ રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે, પરંતુ વચ્ચે આવવું જોઈએ અને સમયાંતરે એનું એમણે પબ્લિશલી પણ વાત જાહેર કરવી જોઈએ કે શું શું કરી રહ્યા છે, શું અપડેટ્સ છે. લોકોને એવું લાગે છે કે આ લગભગ ઘણા લાંબા સમયથી જે બ્રિજીસ બંધ કર્યા, બ્રિજીસ બંધ જે કરવામાં આવ્યા આ અંગે પણ આપણે અહીં જે વાત જ્યારે સર્વપ્રથમ જાહેર કરવામાં આવી તો એ વાત મીડિયા દ્વારા અમે પણ એ વાતને કીધી, આ બ્રિજીસ બંધ ન કરવામાં આવ્યા કોઈ દુર્ઘટના ઘટતી. જે રીતે બ્રિજ તૂટી ગયો, ટેન્કર ફસાઈ ગયેલું, જે ઘટના બની વડોદરાની, એ ઘટના બાદ અમે જાતે પણ એ વાતની રજૂઆત કરી હતી. એ રજૂઆત ગુજરાત ફર્સ્ટમાં આવેલી અને વિસલ બ્લોઅર તરીકે અમે જ્યારે છોટાઉદેપુર જિલ્લાના બ્રિજીસની જ્યારે માહિતી પ્રોવાઈડ કરી ત્યારે લોકોને એમ લાગતું હતું કે આ બ્રિજીસ બંધ કરાવી દેવામાં એવું નથી. સલામતી એ સર્વપ્રથમ ફેક્ટર છે કે જે બધા લોકોએ એને ધ્યાનમાં લેવો જોઈએ અને લોકોની સલામતી એ પહેલી છે, સુખાકારી એ સેકન્ડરી છે. તમે જાન હે તો જહાન હે. આ બ્રિજીસ છે એની ખસ્તા હાલત છે એ બાબતને ઉજાગર, એ વાત પ્રમાણ જે આવ્યા એના જે ટેસ્ટ રિપોર્ટ આવ્યા એની મેં કે આ બંને બ્રિજીસ છે એ ખસ્તા હાલ છે, બિલકુલ નબળા છે, એ વાત બહાર આવી ગઈ, સપાટી પર આવી ગઈ. જે વસ્તુ સામે આંગળી ચીંધવામાં આવી હતી મીડિયા દ્વારા અને મીડિયાના રિપોર્ટ્સ છે એ અક્ષરશઃ સાચા પણ ઠર્યા છે.
તમે જુઓ કે જે લોકોની રજૂઆતનો પડઘો છે એ જ મીડિયાએ પ્રસારિત કરે છે. લોકોને તે તકલીફો પડી રહી હતી તે જ મીડિયાએ એને લિફ્ટ આપી એને, અને લોકોનો જે અવાજ ડૂબો ભરાતો હતો તેને અમે વિવર્ધિત કર્યો મીડિયા માધ્યમથી. એ જે ચેનલ છે ગુજરાત ફર્સ્ટ, એના પણ અમે આભારી છે કે છોટાઉદેપુર જિલ્લાના સાચા રિયલ પિક્ચર્સ છે, જે રિયલ વ્યૂ વિઝ્યુઅલ્સ છે, રજૂઆતો છે તે પ્રેઝન્ટ કરીને છેવટે અંતે આ બ્રિજીસ છે એની તરફ ધ્યાન આકર્ષિત કરવામાં આવ્યું. લોકોની એવી પણ અપેક્ષા છે જ્યાં સુધી 6 મહિના સુધીનો જો સમયગાળો છે તો એની બાજુની અંદર સમાંતર ધોરણે ચોમાસું પતવા આવ્યું છે. લોકોની એવી પણ અપેક્ષા છે કે એક એવો રસ્તો ડાયવર્ઝન બનાવવામાં આવે પાઇપો મૂકીને ઓરસંગ નદીમાં, કે જ્યાંથી ભારે વાહનો નીચેથી જાય, ઉપરથી જે 12 ટન સુધીના વ્હીકલ છે ઉપરથી જાય તો વાહનો પણ વહેંચાઈ જશે અને સાથે સાથે જે ભારે વાહનો છે, અત્યારે સ્ટ્રીમ નાની છે તો મોટા મોટા પાઇપો જો 1200 1200ના એવા કેનથી પણ મોટા પાઇપો જો નીચે મૂકી દેવામાં આવે તો પણ લોકો અહીંથી વ્હીકલ્સ અહીંથી પસાર થાય તો લોકોને જે રોજગાર અને ધંધા છે જે ભારે વાહનોથી અટકેલા છે તે પણ એમને એક વિકલ્પ ઊભો થાય. લોકો એ બોલીને એનજીઓ છે, આગેવાનો છે, તેને પણ કહેશે તમે કરી દો તો પણ લોકો કરવા તૈયાર છે. એ અંગે વૈકલ્પિક જે રીતે સિહોરમાં જનતા ડાયવર્ઝન બની છે એવું જ એક ડાયવર્ઝન અહીં બોડેલીની બાજુમાં બ્રિજ ઓરસંગ બ્રિજ છે, ત્યાં જો બનાવી દેવામાં આવે તો અહીંથી એપ્રોચ મળી જાય એવો છે. અહીંથી તમે એક તો વ્યવસ્થા છૂટ આપવામાં આવે તો લોકો પોતાની રીતે એક સહાયતા પણ કરવા તૈયાર છે. બોડેલી બહુ જ્યારે પણ સમય આવ્યો છે, બોડેલીની અંદર પાણીના પૂર આવ્યા છે ત્યારે પણ કલેક્ટરે ટહેલ નાખી છે. તો ભૂતકાળના વર્ષો આજથી 25-30 વર્ષ પહેલાં જ્યારે એવો ટહેલ નાખવામાં આવી હતી તો લોકોએ ખોબલે ખોબલે રૂપિયા, કરોડો રૂપિયાનું દાન કરેલું છે. એટલે બોડેલીના લોકો, આગેવાનો અને વેપારીઓ, ઉદ્યોગપતિઓ એક ટહેલ નાખવામાં આવશે તો તે પણ એક ડાયવર્ઝન બની જશે, તો પણ એક બહુ મોટો વિકલ્પ ઊભો થઈ જશે અને જે વિકાસ રૂંધાઈ રહ્યો છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીનો એક નવી રીતે ટ્રેક પર આવી જશે. અને આ દિવાળીના અવસરમાં જે દિવાળીના દિવસોમાં એમ કહે છે કે એક દિવસનું 20 કરોડનું બોડેલીનું ટ્રાન્ઝેક્શન થાય વેપાર ધંધાનું. આ બધા ટ્રાન્ઝેક્શન પર વેક્યુમ બ્રેક વાગી ગઈ છે. વેપાર ધંધો સમેટાઈને 25, 30, 40% પર આવી ગયો છે. દિવાળીમાં પણ આ જ તરાહ રહેવાની એમ કહે છે. જો એવું રહે તો ખર્ચ કેટલું મોટું પાવરફુલ નુકસાન થાય, વેપારીને નુકસાન થાય એટલે સરકારને નુકસાન થાય. જીએસટી કેવી રીતે ભરશે લોકો, ટેક્સીસ કેવી રીતે ભરશે? ખાલી એક સમસ્યા માત્ર લોકોની નથી, સરકારની પણ પોતાની તિજોરી પર બહુ મોટો ઘા વાગશે. તમામ સમાવેશિક પ્રશ્નો એનો ઉકેલ યુનિક છે, એનો વિકલ્પ એક આપવામાં આવે, લોકોની પણ સુખાકારી, લોકોની પણ સગવડો, લોકોનું પણ આર્થિક સદ્ધરતા વધશે ને સરકારની તિજોરીને પણ બહુ મોટી આવક થશે. એ પ્રકારના તમામ પેરામીટર્સને જે છે ધ્યાનમાં લેવા જોઈએ અને લોકોને મદદરૂપ બનવા અને તમામ રીતે આ વિસ્તારના વિકાસ માટે એક પ્રયાસ જરૂરી છે. Thank you.